ગઈકાલે જે લીંબડી પોલીસ સ્ટેશનના પૂર્વ પાંચ પોલીસ કર્મચારીઓ, ક્ષત્રિય સમાજના પાંચ પોલીસ કર્મચારીઓ, kshatriya samaj, એ kshatriya samaj કે જે આ સરકારની સામે asmita aandolan લડ્યું છે અને asmita aandolan બધી કોઈના કોઈ ભાગે આ સમાજને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવે છે. એ જ રીતના આ પાંચ પોલીસ કર્મચારીઓને ટાર્ગેટ કરી જેઓ ક્ષત્રિય સમાજના જેઓ પાંચે પાંચને ડિસમિસ કરવામાં આવ્યા છે. કાયદેસર ક્ષત્રિય સમાજને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યો છે. સ્ટેજના આગેવાનો, સ્ટેજના નેતાઓને બે હાથ જોડીને વિનંતી, હવે તો માર્કેટમાં આવો. ક્યાં લગી તમે આ સરકારની ચાપલુસી કરવામાં સમાજની સોદેગારી કરતા રહેશો? બે હાથ જોડીને મારા સમાજના જાગૃત વડીલો, જેઓ સમાજ માટે ખૂબ એકસો આઠની જેમ મહેનત કરે છે એ વડીલો અને મારા યુવાન ભાઈઓને વિનંતી કે હવે આપણે સ્વયંભૂ સમાજ માટે લડવું પડશે, જાગૃત થવું પડશે. આજે આ પાંચ આપણા સમાજના વ્યક્તિઓ છે, કાલ તમે અને હું હશું.
ડીજીપી વિકાસ સહાય દ્વારા સુરેન્દ્રનગરના લીંબડીમાં એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ કાર્યવાહી કોઈ અસામાજિક તત્વો કે ગુંડા તત્વોની સામે નહીં, પરંતુ આ કાર્યવાહી લીંબડીના પોલીસ સ્ટેશનમાં હાથ ધરવામાં આવી છે. એ પાંચ ક્ષત્રિય સમાજના પોલીસ કર્મચારીઓની સામે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં કાર્યવાહી અંતર્ગત આ પાંચ પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરવામાં આવ્યા છે અને તેને લઈને પોલીસ સ્ટેશનમાં, લીંબડીના પોલીસ સ્ટેશનમાં હાલ ચકચાર ચારે બાજુ મચી ગયો છે. તો પહેલા આપણે એ સમજવું છે કે ડીજીપી વિકાસ સહાય દ્વારા અચાનક આ પાંચ પોલીસ કર્મચારીઓને ડિસમિસ કેમ કરવામાં આવ્યા? નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. સુરેન્દ્રનગરના લીંબડી પોલીસ સ્ટેશનમાં એક મોટી કાર્યવાહી ડીજીપી વિકાસ સહાય દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેમાં પાંચ ક્ષત્રિય સમાજના પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરવામાં આવ્યા છે અને તે ડિસમિસ કરવા પાછળનું કારણ અમને એવું જાણવા મળ્યું છે કે આ પાંચ પોલીસ કર્મચારીઓનો સંપર્ક જે છે તે હિસ્ટ્રી શીટર સાથે હતો અને ખાસ નજીકનો સંબંધ જે છે તે આ પોલીસ કર્મચારીઓ હિસ્ટ્રી શીટર સાથે ધરાવતા હતા અને તેને લઈને ડીજીપી વિકાસ સહાય દ્વારા આ પાંચ પોલીસ કર્મચારીઓની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી, તેમને ડિસમિસ કરવામાં આવ્યા. પરંતુ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજમાં એક રોષનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે એ જે પાંચ પોલીસ કર્મચારીઓ હતા તે પાંચે પાંચ ક્ષત્રિય સમાજના હતા, એટલા માટે ક્ષત્રિય સમાજ હાલમાં રોષમાં છે અને નિવેદનો એવા સામે આવી રહ્યા છે કે kshatriya samaj દ્વારા સરકારની સામે જે asmita aandolan કરવામાં આવ્યું હતું, kshatriya samaj સતત સરકારની સામે નિવેદનો આપી રહ્યું છે, બાયો ચડાવી રહ્યું છે, તેના કારણે ડીજીપી વિકાસ સહાય દ્વારા જે છે તે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ રીતના નિવેદનો સતત બહાર આવી રહ્યા છે, જેમાં ક્ષત્રિય સમાજના એક યુવા દ્વારા જબરજસ્ત આક્રોશ જે છે તે જોવા મળી રહ્યો છે. તો પહેલા તેમને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
kshatriya samaj માટે લાલ બત્તી, એક નહીં એક હજાર ગણી લાલ બત્તી સમાનની ઘટના ગઈકાલે જે લીંબડી પોલીસ સ્ટેશનના પૂર્વ પાંચ પોલીસ કર્મચારીઓ, ક્ષત્રિય સમાજના પાંચ પોલીસ કર્મચારીઓ, kshatriya samaj એ kshatriya samaj કે જે આ સરકારની સામે asmita aandolan લડ્યું છે અને asmita aandolan બધી કોઈના કોઈ ભાગે આ સમાજને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવે છે. એ જ રીતના આ પાંચ પોલીસ કર્મચારીઓને ટાર્ગેટ કરી જેઓ ક્ષત્રિય સમાજના જેઓ પાંચે પાંચને ડિસમિસ કરવામાં આવ્યા છે. કાયદેસર ક્ષત્રિય સમાજને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યો છે. કારણ એવું દર્શાવવામાં આવ્યું છે આ ડિસમિસ કરવાનું કે એઓને એક ક્રિમિનલ સાથે સંબંધ હતા. અરે ભાઈ, ગુજરાતમાં એવા ઘણા બધા રાજકીય નેતા છે, ઘણા બધા અધિકારીઓ છે જેઓ ખૂબ મોટા ક્રિમિનલ સાથે સંબંધ તો મૂકો, બિઝનેસ પાર્ટનરો છે. અરે ખુદ ઘણા બધા અધિકારી પોતે બુટલેગરો છે, ગુનેગારો છે, છતાં એમને સસ્પેન્ડ કરવામાં નથી આવતા. ડિસમિસ તો આગેની વસ્તુ રહી, પણ આ પાંચ પોલીસ અધિકારીઓ જે અસ્મિતા આંદોલનના સરકારની સામે લડ્યું હતું એ ક્ષત્રિય સમાજમાંથી આવે છે, એટલા માટે એમને ડિસમિસ કરવામાં આવ્યા છે. સાહેબ, કમનસીબી આપણી છે કે આપણી પાસે ખૂબ ઓછા નેતા, ખૂબ ઓછા આગેવાન છે જેઓ આ સરકારની સામે સમાજ માટે ખુલીને બોલી શકે, અને આ વાતની સરકારને ખબર છે એટલા માટે સરકાર આવી રીતના ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરી રહી છે. અન્ય સમાજમાં જોઈ લો, જ્યારે વાત એના સમાજની આવે ત્યારે ભાજપ, કોંગ્રેસ, આપ કોઈ પણ રાજકીય પાર્ટીના નેતા હોય સાહેબ, એના સમાજ માટે એક મંચ ઉપર આવીને ઉભા રહી જાય છે, એના સમાજ માટે રોડે આ નીકળી જાય છે. અને આપણામાં તો સ્ટેજના આગેવાનો, સ્ટેજના નેતાઓને બે હાથ જોડીને વિનંતી, હવે તો માર્કેટમાં આવો. ક્યાં લગી તમે આ સરકારની ચાપલુસી કરવામાં સમાજની સોદેગારી કરતા રહેશો? બે હાથ જોડીને મારા સમાજના જાગૃત વડીલો, જેઓ સમાજ માટે ખૂબ એકસો આઠની જેમ મહેનત કરે છે એ વડીલો અને મારા યુવાન ભાઈઓને વિનંતી કે હવે આપણે સ્વયંભૂ સમાજ માટે લડવું પડશે, જાગૃત થવું પડશે. આજે આ પાંચ આપણા સમાજના વ્યક્તિઓ છે, કાલ તમે અને હું હશું. બે હાથ જોડીને મારા સમાજના તમામ વડીલો, યુવાનો, તમામને વિનંતી, જો આ પાંચ વ્યક્તિઓની યોગ્ય ન્યાય ન મળે તો આપણે કોઈ પણ રીતની લડાઈ લડવી પડે, તૈયારી રાખવી પડશે અને સ્વયંભૂ રાખવી પડશે. હવે એક ગાંઠ બાંધી લેજો, જેમ મહારાણા પ્રતાપથી લઈને શિવાજી મહારાજ, ચંદ્રશેખર આઝાદથી લઈને ભગતસિંહ લગી એમને ગાંઠ બાંધી હતી કે આ દેશ, આ ધર્મ માટે એમને સ્વયંભૂ લડવાનું છે. એમ તમારે અને મારે પણ આપણા ક્ષત્રિય સમાજ માટે સ્વયંભૂ લડવાનું છે. તમે પોતે ક્ષત્રિય સમાજના આગેવાન છો, તમે પોતે ક્ષત્રિય સમાજના નેતા છો, એ સમજી અને સમાજ માટે લડવું પડશે. અને યાદ રાખજો, જે વ્યક્તિ સમાજના કપરા સમયમાં સમાજને કામ નથી આવ્યો ને સાહેબ, સમય આવે એ વ્યક્તિને સ્ટેજમાંથી ઉતારી દેવાની તાકાત હવે આ સમાજે લાવવી પડશે.